પ્રકરણ ત્રણ, દ્વિપદી પ્રમેય, પ્રાસ્તાવિક. તો આપણે આગળના ધોરણોમાં વિસ્તરણનો અભ્યાસ કરી ગયા, જેમ કે a plus b raise to one હોય તો એ પ્લસ બી થાય, એ પ્લસ બીનો સ્ક્વેર હોય તો a square plus two a b plus b square થાય, એ પ્લસ બીનો ક્યુબ હોય તો શું થશે? A a cube plus three a square b plus three a b square plus b cube થશે. એવી જ રીતે a plus b raise to ફોરનું વિસ્તરણ મેળવવા માટે શું કરવું પડે? એ પ્લસ બીનો ક્યુબ અને એ પ્લસ બીનો ગુણાકાર કરીને એનું વિસ્તરણ મેળવી મેળવી શકીએ આપણે. એવી જ રીતે ગુણાકારના ઉપયોગ કરીને આપણે a plus b raise to five, a plus b raise to six and so on વગેરે વગેરે જેવા વિસ્તરણ મેળવવા મુશ્કેલ બને. આ બધાના વિસ્તરણ મેળવવા હોય તો એના માટે આપણે આપણને થોડી મુશ્કેલી પડે. તો એને સરળ બનાવવા માટે એક નિયમ વપરાય છે, પાસ્કલનો ત્રિકોણનો નિયમ. તો એ જોઈએ. પાસ્કલના ત્રિકોણના નિયમ માટે n is equals to one, two, three so on લઈએ અને a plus b raise to n ના વિસ્તરણમાં આવતા ક્રમિક પદોના સહગુણકો નીચે આપેલી ત્રિકોણીય રીતે ગોઠવેલી ગોઠવાયેલી નીચે આપેલી ત્રિકોણીય રીતે ગોઠવાયેલી સંખ્યાઓની હાર પરથી સંખ્યાઓની હાર પરથી પણ મેળવી શકાય છે. આ ગોઠવણી ફ્રેન્ચ ગણિતજ્ઞ એટલે કે ફ્રેન્ચ ગણિતશાસ્ત્રી બ્લેઝ પાસ્કલ બ્લેઝ પાસ્કલ ના નામથી જાણીતી છે. માટે એને શું કહેવાય છે? પાસ્કલનો ત્રિકોણનો નિયમ કહેવાય છે. તો એ નિયમ જોઈએ તો અહીંયા ઘાતાંક એટલે કે આપણે જે એ પ્લસ બી ની ઉપર જે લઈએ છીએ a plus b raise to n, તો એ ઘાતાંક અને એના સહગુણકો, ઘાતાંક એક અને એના સહગુણક શું થશે? એ અને બી ના સહગુણક એક અને એક થશે. બે લઈએ તો બે માટે શું થશે? એક, બે અને એક થશે. તો અહીંયા કેવી રીતે બે આયા? તો એક અને એક એટલે વન પ્લસ વન કરીએ તો ટુ મળે આપણને. તો અહીંયા શું મળશે? ઘાતાંક બે છે તો એના સહગુણક કયા થશે? વન, ટુ અને વન થશે. ત્રણ લઈએ તો વન, થ્રી, થ્રી અને વન થશે, કારણ કે વન ટુ પ્લસ વન એટલે three, two plus one means three અને અહીંયા તો શું થશે? વન. એવી જ રીતે ચાર લઈએ તો વન, ફોર, સિક્સ, ફોર અને વન થશે. પછી અહીંયા થ્રી પ્લસ થ્રી એટલે કે six, three plus one means four અને one as it is. Five માટે લઈએ તો વન, ફાઈવ, ટેન, ટેન અને ફાઈવ અને વન થઈ જશે. તો આ રીતે આપણને એનું વિસ્તરણ સરળ મળી શકે છે.
પ્લસ એવી જ રીતે છ માટે કરી શકીએ, સાત માટે પણ કરી શકીએ, એવી રીતે સો ઓન જેટલા માટે કરવું હોય એટલા માટે આપણે પાસ્કલના નિયમનો ઉપયોગ કરીને એ પ્લસ બીનું વિસ્તરણ, A plus B raise to એનનું વિસ્તરણ મેળવી શકીએ. અહીં પાસ્કલના ત્રિકોણની કોઈ પણ હારમાં પ્રથમ અને છેલ્લું છેલ્લો ઘટક એક છે. તો આપણે ઉપર જોયું કે પ્રથમ કોઈ પણ હાર લઈએ, પહેલી હાર લઈએ તો એમાં પહેલો અને છેલ્લો ઘટક એક છે, બીજી હાર લઈએ તો પહેલો અને છેલ્લો ઘટક પણ એક, એવી રીતે ત્રણ, ચાર અને પાંચમાં પણ એવી રીતે જ છે. તો પહેલો અને છેલ્લો ઘટક એક છે. આ બે ઘટકની વચ્ચેના ઘટક એ જે ઘટક દર્શાવ્યો છે, એટલે કે એ ઘટકની ઉપરની હારના બે તીરના આરંભ બિંદુ આરંભ બિંદુ પરની સંખ્યાઓનો સંખ્યાઓનો સરવાળો છે. તો આપણે એના માટે વિસ્તરણમાં જોઈએ પાસ્કલનો ત્રિકોણનો નિયમ. પાસ્કલનો ત્રિકોણ નો નિયમ શું કહે છે? પ્રથમ હાર લઈએ આપણે, તો પ્રથમ હારમાં શું છે? વન અને વન છે. તો એટલે શું થયું? એનો મતલબ શું થયો? એટલે કે વન સી ઝીરો અને વન સી વન થયો. બીજી હાર લઈએ, વન ટુ અને વન છે. તો અહીંયા શું છે? પહેલો અને છેલ્લો ઘટક એક છે અને એની વચ્ચેનું પદ કયું છે? બે છે. અહીં પ્રથમ અને છેલ્લો ઘટક એક અને વચ્ચેનું પદ બે છે. હવે પ્રથમ હારના બે પદોનો સરવાળો કરવાથી પ્રથમ હારના બે પદોનો સરવાળો કરવાથી, એટલે કે one C zero plus one C વનનો સરવાળો કરીએ તો શું મળે આપણને? ટુ સી વન મળે. તો એના માટે કયું સૂત્ર વપરાશે? N C R plus N C R minus one is equals to N plus one C R ના ઉપયોગથી આપણને શું મળ્યું? ટુ સી વન મળ્યા. તેવી જ રીતે ત્રીજી હાર એટલે કે કઈ છે? વન થ્રી થ્રી વનમાં પ્રથમ અને છેલ્લું પદ એક છે, બીજું અને ત્રીજું પદ શું છે? ત્રણ છે. તો આમ બીજી હારના પ્રથમ અને દ્વિતીય પદનો સરવાળો શું મળે? One plus two is equals to three છે, જે શું થશે? Two C zero plus two C one is equals to શું મળશે? થ્રી સી વન છે. તથા ત્રીજું પદ એ શું થશે? બીજી હારના દ્વિતીય અને તૃતીય પદનો સરવાળો two plus one is equals to three છે, જે શું થશે? Two C one plus two C two is equals to three C two છે. આ જ પ્રમાણે ચોથી હાર લઈએ. ચોથી હારમાં શું છે? One four six four one છે. તો one means four C zero, four means four C one, six means four C two, four means four C three અને one means four C four. એવી જ રીતે પાંચમી હાર માટે પાંચમી હાર one five ten ten five અને વન, એટલે શું થશે આ? Five C zero, five C one, five C two, five C three, five C four અને ફાઈવ સી ફાઈવ. અહીં four C zero plus four C one is equals શું મળશે? Five C one. Four C one plus four C two means five C two, four C two plus four C three means five C three અને four C three plus four C four means five C four થશે. એટલે કે N C R N C R is equals to n factorial upon r factorial into n minus r factorial. zero less than or equals to r less than or equals to n સૂત્ર તથા N C zero is equals to one is equals to N C N ના ઉપયોગથી પાસ્કલનો ત્રિકોણ નીચે પ્રમાણે પણ લખી શકાય. ઘાતાંક અને સહગુણક વન. તો અહીંયા શું લખ્યું હતું આપણે? One C zero, one C one. Two માટે two C zero, two C one અને ટુ સી ટુ. થ્રી માટે three C zero, three C one, three C two અને થ્રી સી થ્રી. ફોર માટે four C zero, four C one, four C two, four C three અને four C four and so on. એટલે આવી રીતે આપણે એન સંખ્યાઓ માટે પણ મેળવી શકીએ. તો ઉપરની ગોઠવણીના ઉપરની ગોઠવણીના અવલોકન પરથી આગળની હાર લખ્યા સિવાય પણ કોઈ ઘાતાંક એન માટે a plus b raise to n ના વિસ્તરણ એનના વિસ્તરણના પદોના સહગુણકો લખી શકીએ. દાખલા તરીકે ઘાતાંક સાત લઈએ અને એના સહગુણકો લખીએ. ઘાતાંક સાતના સહગુણકો શું થશે? Seven C zero, seven C one, seven C two, seven C three, seven C four, seven C five, seven C six અને સેવન સી સેવન લખી શકીએ.